ઈસવીસન સત્તરસો અઠ્ઠોતેરની સાલમાં પોરબંદરના રાણા સરતાનજીએ નવાનગરના સીમાડા ઉપર પોતાના વડાળા ગામમાં એક વંકો કિલ્લો બાંધ્યો અને તેનું નામ ભેટાળી પાડ્યું. આજ પણ એ કિલ્લાના ખંડેર ગમે તે ઠેકાણે ઊભા રહીને જોઈએ તો એના ત્રણ કોઠા દેખાય, ચોથો અદૃશ્ય રહે એવી તેની રચના કરી હતી. એક દિવસ નવાનગરનો એક ચારણ ત્યાંથી નીકળ્યો. તેણે એ કિલ્લો જોવાની માંગણી કરી. કિલ્લાના રખેવાળ મેર મૂળું મીણુંદનાએ ના પાડી. તેથી નગરનો ચારણ સ્ત્રીનો વેશ પહેરીને જામ સાહેબની કચેરીમાં ગયો. જામ જસાજીએ પૂછ્યું, કવિરાજ, આમ કેમ? ગઢવી બોલ્યો, અન્નદાતા, મારો રાજા બાયડી છે એટલે મારે પણ બાયડી જ થાવું જોઈએ ના? ગઢવીએ દુહો કહ્યો, ઉઠ અરે અજમાલ રા, ભેટાળી કર ભૂકો, રાણો વસાવશે ઘૂમલી તો જામ માગશે ટૂકો. જસા જામે બધી હકીકત જાણી. એને ફાળ પડી કે નક્કી જેઠવો વડાળાના ગઢની સહાયથી પાછો ઘૂમલી નગર હાથ કરી લેશે. જામ પોતાના જમણા હાથ જેવા જોદ્ધા મેરુ ખવાસને આજ્ઞા કરી કે ભેટાળીને તોડી નાખો. નગરના સેનાપતિ મેરુ ખવાસે રાણાને કહેણ મોકલ્યો, હું વડાળું ભાંગીશ. રાણાએ જવાબ વાળ્યો, ખુશીથી, મારો મૂળું મેર તમારી મહેમાન ગતિ કરવા હાજર જ છે. જેઠવાની અને જામની ફોજો આથડી. એક મહિનો ને આઠ દિવસ સુધી યુદ્ધ ચાલ્યું. એક મહિનો ને આઠ દી ઝુલાવ્યો તે જામ, ગણીએ ખવે ગામ મા ભડ વડાળું મૂળવા. પછી મેરામણ ખવાસે લક્કડગઢ નામના એક હાલી ચાલી શકે તેવો કાષ્ઠનો કિલ્લો કરાવ્યો. ધીરે ધીરે લક્કડગઢને ભેટાળીની નજીક નજીક લાવતા ગયા. આખરે લક્કડગઢમાંથી નીકળીને જામના સૈન્યે ભેટાળીની ભીંતે ચડવા માંડ્યું. ત્યાં અંદરના મૂળુના સૈન્યની બંદૂકો છૂટી. લક્કડગઢમાંથી હારોહાર દાણા સમાય એવડા નગારા મૂળું ઉપાડી આવ્યો અને જામની સેનાને નસાડી. લાદા તંબુ લૂંટિયા, નગારાને નિસાણ, માથે હરમત મૂળવો, ખાંડા હાથ ખુમાણ. જામનું રાવલ નામે ગામ જે નજીક હતું તેમાં મૂળુએ હાક બોલાવી. વડાળાશું વેર, રાવળમાં રહેવાય નહીં, મોઢો જાગ્યો મેર, માથા કાપે મૂળવો. જેઠવાના ગામ વડાળા સાથે વેર થયા પછી રાવળ ગામમાં જામની ફોજથી રહેવાતું નથી, કેમ કે મોઢવાડિયો મેર મૂળું એવો જાગ્યો છે કે માથા કાપી લે છે. રાવળ માથે આવ્યો, રવિ ઉગમતે રાણ, મોરીએ પૂગે મૂળવો, ખાંડા હાથ ખુમાણ. સૂર્ય ઉગતાની વેળાએ જામ રાજા રાવળ ચડી આવ્યો. ત્યાં હાથમાં ખડગ લઈને Mulu Mer અગાઉથી પહોંચી ગયેલો. દળ ભાગ્યા દોવાટ, માળીડા મેલે કરે, થોભે મૂળું થાટ, રોકે મીણંદરાઉત. પોતાના ઉતારા છોડીને લશ્કર બંને બાજુ નાસી છૂટ્યા, પણ મૂછ દાઢીના થોભાના ઠાઠવાળો મીણંદ મેરનો પુત્ર મૂળું એ નાસ્તા કટકને રોકી રાખે છે. ક્યાંક તારે કપાળ જોગણનો વાસો હશે, મીટો મીટ મળતા મેરુ ભાગ્યો મૂળવા. હે મૂળું, અમને તો લાગે છે કે તારા કપાળમાં કોઈ જોગમાયા દેવીનો વાસ હોવો જોઈએ, કેમ કે તારી સાથે મીટામીટ મળતા જ ભય પામીને મેરુ ખવાસ જેવો જબ્બર નર ભાગી ગયો. રાણા સરતાનજી ચોરવાડ પરણ્યા હતા. ચોરવાડના જાગીરદાર રાયજાદા સંઘજીને માળિયાના અલિયા હાટીએ માર્યો. રાણાએ ચોરવાડ હાથ કરવા મૂળુ મેરને મોકલ્યો. ચોરવાડ જીતીને વેરાવળ ઉપર જતા ધીંગાણામાં મૂળુનો હાથ એક કાંડેથી કપાઈ ગયો. મહારાણાએ પૂછ્યું, બોલો મૂળુ ભગત, કહો તો એ હાથ રત્નજડિત કરી આપું, કહો તો સોનાનો ને કહો તો રૂપાનો. રાજકચેરીમાં ઊભા થઈને નિરભિમાની મૂળુએ જવાબ દીધો, રાણા, કોઈક દી મારા વંશમાં ભૂખ આવે તો મારા વારસો સોના રૂપાનો પંજો વેચી નાખે, માટે મારી સો પેઢી સુધી તારી એંધાણી રહે એવો લોખંડનો પંજો કરાવી દે. પોતાના ઠૂંઠા હાથ ઉપર રાણાએ આપેલો એ લોઢાનો પંજો ચઢાવી મૂળુ ભગત એમાં ભાલું ઝાલી રાખતા. જમૈયો દીધો હતો તે કમરમાં પહેરતા અને એક નેજો ને બે નગારા દીધા તે લઈને મૂળુ મેર વર્ષો વરસ દશેરાની સવારીની અંદર પોરબંદરમાં મોખરે ચાલતા. આજ મોઢવાડાની અંદર એની પાંચમી પેઢીએ સામંતભાઈ મેર હયાત છે. સામંતભાઈના ઘરમાં એ નગારા, એ નેજો, એ લીલા એટલે નીલમ જેવી કોઈ ચીજના બનાવેલા હાથાવાળો છરો અને એ લોઢાનો પંજો મોજૂદ છે. એ છરાને હાથે ધોઈને પાણી પીવાથી કેટલીક સ્ત્રીઓની પેટ પીડા મટી હોવાનું મનાય છે અને નેજો નગારા હજુ પણ જેઠવા રાજાની સવારીની મોખરે ચાલે છે. નગારા તૂટી જાય તો તેની મરામતનું ખર્ચ રાજ આપે છે. મૂળુની ડેલીમાં વૈભવ વિલાસ નથી, માઢ મેડી નથી. નીચી ઓસરીવાળા સાદા માટીના ઓરડાની અંદર એનો પરિવાર વસે છે. ઓસરીની ભીંતે ચિત્રો કાઢે છે અને સ્ત્રી પુરુષ બધા ખેડ કરે છે. ડોસીઓ રેંટીઓ કાંતે છે. આ વાર્તાના લેખક Jhaverchand meghani છે અને આ લોકવાર્તા સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી Lok sahitya વાંચવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, અમારો ઉદ્દેશ્ય ફક્ત અને ફક્ત આપણા વિસરી જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે તેનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.